સુરતના પાંડેસરા વિસ્તારમાં બમ સમાન કચરાના ઢગલાઓમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. પાંડેસરા સિદ્ધાર્થનગર સામે આવેલ મનીષ ડાઇંગની પાછળના ખુલ્લા મેદાનમાં કચરાના ઢગલામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો અને પોલીસ તંત્ર તરત જ સ્થળ પર પહોંચી આગ કાબૂમાં લેવા કામગીરી શરૂ કરી હતી. ઘટનાને લઈ જીપીસીબી અને સ્થાનિક તંત્ર દ્વારા શું કોઈ નક્કર પગલાં અને કાયમી પગલાં લેવામાં આવશે કે નહીં તે અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે. આ બનાવ પાંડેસરાના સિદ્ધાર્થનગર સામે આવેલા મનીષ ડાઇંગની પાછળ ખુલ્લા મેદાનમાં આવેલા કચરાના ઢગલામાં બન્યો હતો. ખુલ્લા કચરાના ઢગલામાં અચાનક આગ ફાટી નીકળી, જે ઝડપથી ફેલાતા ધુમાડાના મોટા ગોટા આકાશમાં ઉડતા જોવા મળ્યા હતા. આગની ભયાનકતા અને ધુમાડાના કારણે લોકોમાં ગભરાટ ફેલાયો હતો. બનાવની જાણ થતાં સ્થાનિક ફાયર બ્રિગેડની ગાડીઓ ઝડપથી સ્થળ પર પહોંચી અને આગ પર કાબૂ મેળવવાની કાર્યવાહી શરૂ કરી. પોલીસ તંત્ર પણ સ્થળ પર પહોંચી સહાયક ભૂમિકા અદા કરી અને વિસ્તારની સુરક્ષા સુનિશ્ચિત કરી હતી. આગ હવે નિયંત્રણમાં છે, પરંતુ આ બનાવે ફરીથી શહેરમાં ખુલ્લા કચરાના ઢગલા અને તેના અકસ્માતો સાથે સંકળાયેલા ગંભીર જોખમો પર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. સ્થાનિક રહેવાસીઓ આવા ખુલ્લા કચરાના ઢગલા સામે કડક કાર્યવાહી અને તેની નિયમિત સફાઈની માંગ કરી રહ્યા છે. આ બનાવમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને સુરત નગર નિગમ જેવા સ્થાનિક અધિકારીઓ શું કોઈ નક્કર પગલાં લે છે અને આવા ખતરનાક સ્થળોને સ્થાયી રીતે દૂર કરે છે, તે સવાલ હજુ સ્થાનિક લોકોના મનમાં છે. પ્રશાસન તરફથી તાત્કાલિક તપાસ શરૂ કરાઈ છે તેમ જાણવા મળ્યું છે.